હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. તો બધાને જય માતાજી. સવારના વાગી ગયા ચાર ને ચાર વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે આવી આવ્યા છીએ હાલવાનું, ઓગ્યા કરવાના, વહેલું ઊભું થવાની ટેવ છે, ડબલે પાણી હાલ્યા આવ્યા છીએ. બાકી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ફેમિલી. તો આવો છે રોડનો નજારો ને અત્યારે ઠંડી બહુ લાગે છે ફેમિલી. ઠંડીનો એટલે કોટ ને જેકેટ ને પહેરવું પડે ને તમારા ગામમાં ઠંડી છે કે એની કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આનું કરી દીધું છે ચાલુ ને અત્યારે હાલવાની તો કાંઈક મજા જ અલગ છે ને ઠંડી વાતી હોય ને કસરત કરવી જરૂરી છે. સેહતની પણ શરીરની પણ થોડોક ધ્યાન રાખવી પડે. હું બધા યુટ્યુબરને કહું છું, તો તમે કન્ટિન્યુ કસરત કરવાનું ચાલુ રાખજો. અને બાકી તો હવે સવારે ગુડ મોર્નિંગ થાહા. સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સવાર પડી ગયો છે ને હવે તમને તો ખબર જ છે આપણે ક્યાં જઈને શું કર્યું. આપણો વાસણનો ધંધો છે એટલે વાસણ બહાર કઢાવવા મળ્યા ને પછી આપણે સી વાસણ વેસણ ત્યાં સુધી છે ને આપણે રમાડવા જેવી સીવી ગદીડીને ગદીડીને રમાડીને મજા આવે. જાગે છે ગદી, એનાની ગદી ઘણી કેવડી ગદીડી ગદીડી. સબસ્ક્રાઈબ કરી દો કે સબસ્ક્રાઈબ હો, સોરી સોરી
એના સામે બોલે બત્તી કરી માં.
ગદી કે સબસ્ક્રાઈબ કરી દો ને. આજે હું તમને વાત જણાવવાનો છું, આપણે લીધેલો છે મહિનાનો એક હજાર સબસ્ક્રાઈબ કરવાનો ચેલેન્જ. મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબ તમારે કમ્પ્લીટ કરાવી દેવાની છે અને આપણે લીધેલો છે ચેલેન્જ. પછી આપણે સબસ્ક્રાઈબ એક હજાર કમ્પ્લીટ પૂરી થઈ જાય મહિનાની અંદર, પછી લેવાનો છે આપણે આઈફોન ફિફ્ટીન. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો તેને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વાસણ થઈ ગયા છે તૈયાર ને બહાર નીકળી ગયા છે ને આપણે હવે આ હુંડિયું બાંધી લેવાની છે આપણી ગાડીમાં. તમને ખબર જ છે આપણે વાસણનો ધંધો કરવી છે ને અત્યારે હવે આ બધું કાઢી નાખ્યું બહાર ને હવે હુંડી હુંડી બાંધીને તૈયાર બિયાર થઈ જવી. અને ફેમિલી આપણા વાસણ બાસણ થઈ ગયા છે તૈયાર ને આ ધૂળી જાય છે હિંગવા અને આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર ને વાસણ બાસણ બંધ થઈ ગયા છે. બાકી તો વાસણનો ખજાનો છે, બધી વેરાયટી અહીંયા મળી જશે. વાળ વાળનો ધંધો નથી કરતા પણ ધંધે પાણીથી છે ને ઘેર આવી ગયા ફેમિલી. અને અત્યારે નાઈ ધોઈને થઈ ગયા છીએ આપણે ફ્રેશ. બાકી તો છે ને ધૂળી આમ નાઈ છે એ તમને અત્યારે યુટ્યુબમાં બતાવાય નહીં, નકર હું એમ તમને બતાવે કેવી રીતે નાય છે. ને અત્યારે ઘરની બહાર આવી ગયા, આપણે નાઈ ધોઈને થઈ ગયા ફેમિલી. પછી છે ને હું બીજું નામ તો હું કહું, કાંઈ ન કહી શકું. બાકી તો છે ને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને. ધંધા પાણીમાં આપણી આવી લાઈફસ્ટાઈલ છે ને. બાકી છે ને કોમેડી રીલ સપોર્ટ કરવાની જરૂર છે ફેમિલી, તમારે હજાર સબસ્ક્રાઈબ કરવાની છે મહિનામાં તમારે. તો ફેમિલી, માયક મંગાયા હતા કોમેડી રીલ ને વીડિયો બનાવવા માટે. એમાં વોઇસ બહુ આવતો એટલે માયક મંગાયા હતા. હવે ચાલુ ક્વોલિટીમાં કેવા છે હવે જોઉં, અનબોક્સિંગ કરું. તો આવા છે કાંક માયક અને તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. આવા છે કાંક માયક, આ કંપનીના કે નાઇન. કેવું છે કોમેન્ટ કરી નાખે.
હાલ ભાઈ, નીંદર મારી નાખતે એક કઈ
હવે લેતી લુંગી હેઠી નાખી હતી.
એ નાખી નીચે ભલે નાખી.
કોંગ્રેચ્યુલેશન. આવા છે કંઈક માયક, આ છે એડેપ્ટર,
ઘડીક સુઈ જાય, ઘડીક જાગે ને એમ કરે.
ચાલુ ક્વોલિટીના છે ભાઈ. ના કાંક છે માયક ગળામાં નાખવાના,
નીંદરમાં છે. હવે પાછી આગળ
હવે ચાર્જિંગ કરવા પડે. એપલની પિન આવી છે, ચાર્જિંગ વાયરલેસ છે,
ક્યાં જતા તમે? પેલો મારે પેલો.
વાયરલેસ આવું આવ્યું કંઈક લાઈટ આવે.